એકાવન કેમ થાય છે? જીતે જઈશ કે હારીશ?
હે, અરે તું જોતો ખરો કેટલી લાઈન લાગી છે. ભૂંડા આપણે પાછા પડતા હશું તો આપણો નંબર જ છે.
એવો તો વાંધો નહીં.
ચાલો,
રામ રામ નાનકા ભાઈ.
રામ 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 રામ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બાવળા હોય હે બધા હારા હારી જ છે.
મત દેવા ઘણા આયા, જીત તો વાંધો નહીં, હાર તો નાક કપાય છે.
હે, હવે જેટલો ભગવાનની દયા આમાં કોઈ ઘરે ન નીકળે.
હા, નકર નાક કપાણું.
આ પબ્લિક કહેવાય ભાઈ, ફરી જાય રાતનું. આ હા,
Oh my god.
છૂટા આપ્યા તો ન ફરે.
છૂટા તો આપેલા જ છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હવે બેકડી ખોલી નાખવી. હા, ગણતરી કરી નાખવી. એટલે નાનકાના ત્રણ હાલો ભાઈ, થઈ ગયા. હા ભાઈ, નાનકાને મળે છે ત્રણ મત.
બસ
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હા, બાવળિયા હલવાણા.
હા હા,
હા, તું હારી ગયો આમાં. જો
ત્રીજો કોણ હશે?
હા, જો તો તારા ત્રણે જ મત આયા.
देखा आपने लापरवाही का नतीजा है।
અરે ત્રીજો કોણ છે?
તો તને ખબર હોય ને
મારા બેટા, અમનો વિશ્વાસ કરાય નહીં હો ભાઈ.
તો તારે તને બહુ તો કઈ નહીં જાવ ને નવરીનો.
હે, આબરૂના બારાના કરી નાખી કરી નાખ્યો ને. હા,
તો હવે શું કરવાનું?
કઈ નહીં, હવે શું ઘર ભેગા થઈ જાય તો હવે બજારે બે દિન નહીં નીકળે.
હા, તો એ જ કરશો ને હવે તારે, બીજું શું તમે થાય છે?
હા હા, આ તો પબ્લિક રાતની ફરી જાય ભાઈ.
તારે પછી સરપંચ થવું કઈ સહેલી વાત છે? ત્યાં બોલ, પૈસા જ નહીં ખવડાય
અરે પૈસા પાંચસો પાંચસો ઘર દીઠ આપ્યા
ન
ચલ જૂઠા.
હવે તો એ બધું ગયું ને.
તો જીવને પાછા મંગાવી દે
ખર્ચો કરવો પડે આમ, પૈસા બીજા ખવડાય.
એવું ન કર્યું.
હા, તો નકરા પૈસા દે થોડું કઈ થાય.
કીધું છૂટીને આવ્યો તો પછી ખવાર્યું કીધું તો
પણ એક કામ કરે, હવે બે મત તો આપણે ખબર છે કે બે મત પછી આ ભાઈના છે, ત્રીજો કોણ છે?
બાબા એ જ એ જ જાણવાનું છે.
હા, એ ગોય તું,
કોને ગોતવા મારે?
પણ એ આપણે જાણવું જ પડશે.
હારી ગયો ઠોકો.
ઓલો હાલો જગો નહીં હોય ને?
જગાને પૂછ્યું આપણે.
હા, તે પૂછવું પડશે.
સારું, તો એ પછી પૂછશું હવે.
હે હા, જગો જગો મારો બધો છેતરી ગયો.
હારી ગયો પૂછ સાન મને ગોદડું ઓઢી. હાલ હું જાઉં હવે.
તો હવે જઈશ તારે.
आज के लिए फ़िलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूँ, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है।